જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. દર્વેશ્વર મહાદેવ મંદિર. તો બહારનું લોકેશન તમને બતાવું. આ ભવનાથ તળેટીમાં બધું જુનાગઢની અંદર આવેલું છે. તો જોઈ શકો છો દર્વેશ્વર મહાદેવ મંદિર. તો તમે બહારનું લોકેશન તમને આ એકદમ નદીને કાંઠે આવેલું છે. તો જોઈ શકો છો તમે નદી. એકદમ નજારો તમે જોઈ શકો છો. તો માનવ મેરામણ ઉમટી રહ્યો છે, તમે જોઈ શકો મિત્રો. તો આ ડુંગરનું શિખર પણ તમે જોઈ શકો છો. ડુંગર જોઈ શકો છો, માનવ મેરામણ તમે અહીંયાથી. હજી તો સવારના સાડા દસ થયા છે. આ ભવનાથ તળેટી તરફ જાય છે. તો જોવો છો ડુંગરનો નજારો. અહીંયા ગાયો પણ છે. તો હનુમાનજીનું મંદિર પણ, ગૌશાળા છે. ગાયોને જોઈ શકો છો તમે મિત્રો. તો આ ડુંગરનો શિખર પણ જોઈ શકો છો. આ ભવનાથ તળેટી તરફ જાય છે આ રસ્તો. તો એકદમ સરસ જંગલનો નજારો છે મિત્રો.
તો આ માનવ મેરામણ ઉમટી પડ્યું છે ચારો તરફ, જોઈ શકો છો. આજે શિવરાત્રિનો દિવસ છે મિત્રો. તો આજે બાર વાગે ભવનાથની અંદર રવેડી નીકળશે સાધુની. તો તમે જરૂરથી શિવરાત્રિમાં અહીંયા જુનાગઢની અંદર રવેડીના દર્શન કરી શકો છો. રાત્રિના સાડા દસ અગિયાર વાગ્યે રવેડી નીકળે છે. તો જરૂરથી ભવનાથ તળેટીમાં આવી અને તેમના દર્શન નિહાળી શકો છો મિત્રો. અહીંયા પણ મંદિરો પુષ્કળ આવી રહ્યા છે. તો મિત્રો, વિડીયો હવે આપણે સમાપ્ત કરવાની તૈયારી કરી દઈએ. અહીં જોઈ શકો છો તમે લોકો.
દસ રૂપિયામાં, ખાલી દસ રૂપિયામાં ફૂલ ઠંડુ પીતા જાઓ ભાઈ, ખાલી દસ રૂપિયામાં ફૂલ ઠંડુ પીતા જાઓ.
દસ રૂપિયામાં ઠંડુ,
ખાલી દસ, ખાલી દસ.
દસ રૂપિયામાં ઠંડા ચાલુ કરી દીધા, જોઈ શકો છો ફૂટપાથ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો બહારનું જંગલ પણ, જંગલ, ડુંગર. તો અહીંથી હવે તમને ગિરનારનો પણ નજારો બતાવી દઉં. તો ગિરનાર નજીક જ છે અહીંથી, મતલબ કે અઢી કિલોમીટર જેટલો દૂર છે. જોઈ શકો છો તમે ગિરનારનો નજારો અહીંથી. અહીંથી અઢી પોણા ત્રણ કિલોમીટર જેટલો દૂર છે. તો વિડીયો આપણે સમાપ્ત કરીએ મિત્રો.